નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં કચરાપેટી ડમ્પીંગ સ્ટેશન બનાવવાનો વિરોધ. ગાજરાવાડી વિસ્તારમાં આવેલા સુએજ ટ્રીટમેન્ટ પમ્પિંગ સ્ટેશન નજીક અગાઉથી જ સ્લોટર હાઉસ આવેલું છે, જેના કારણે અહીં આસપાસના પંદરસો જેટલા સ્લમ વિસ્તારના લોકો સહિત અન્ય સોસાયટીઓના રહીશો પણ પરેશાન છે, કારણ કે ખરાબ દુર્ગંધને કારણે લોકો બીમાર પડી રહ્યા છે. તીવ્ર દુર્ગંધથી લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે સ્થાનિક કાઉન્સિલર અને વર્તમાન વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા છેલ્લા કેટલાક સમયથી સ્લોટર હાઉસનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે પાલિકા તંત્ર દ્વારા આ વિસ્તારમાં ડમ્પિંગ સ્ટેશન બનાવવા જઈ રહ્યું છે, જ્યારે કે અહીં અગાઉથી જ સ્થાનિકો સ્લોટર હાઉસ સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી પરેશાન છે અને હવે પાલિકા તંત્ર દ્વારા ડમ્પિંગ સ્ટેશન બનાવવાની હિલચાલ સામે સ્થાનિકો દ્વારા અહીં બેસી વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોના આક્ષેપો મુજબ કાઉન્સિલર અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સિવાય અન્ય કોઈ કાઉન્સિલર અહીં લોકોની સમસ્યા મુદ્દે જોતા નથી, બોલતા નથી. ત્યારે આ વિરોધ પ્રદર્શન ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી પાલિકાના અધિકારીઓ કે સ્થાનિક કાઉન્સિલરો આવીને ડમ્પિંગ સ્ટેશન નહીં બનાવવાની ખાતરી આપશે. આકરા તડકામાં સ્લમ વિસ્તારના લોકો જમીન પર બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આ વડોદરા શહેર ગાજરાવાડી સુરેશ પમ્પિંગ સ્ટેશન વિસ્તાર છે. અમારા ગાજરાવાડી વિસ્તારમાં તમે જોવા તો એક સોલ્ટર હાઉસ છે, એક સુરેશ પમ્પિંગ સ્ટેશન છે અને હાલમાં આ લોકો વડોદરા શહેરનું બે ઝોનનું કચરાપેટી ડમ્પિંગ સ્ટેશન અહીં બનાવી રહ્યા છે. અમારા ગાજરાવાડી વિસ્તારમાં જોઈએ તો ગંદકીનું સામ્રાજ્ય. કેટલા સમયથી અમારા સ્થાનિક કોર્પોરેટર ભત્તુભાઈ શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ એનો વિરોધ કરી રહ્યા છે સોલ્ટર હાઉસનો, અને અમારા ત્યાં આપણે હાલ કચરાપેટી બનેનો અમે વિરોધ કરી રહ્યા છે, ધરના પર બેઠા છે. જો આ કચરાપેટી એનું કામ અહીં બંધ નહીં થાય તથા તમે ધરના પર એ જ બેસી રહેશું. અમુક જે લગી કોઈ પાલી પાલિકાનો અધિકારી કાં તો સ્થાનિક કોર્પોરેટર આવીને અમુક બાંયધરી આલે કે ભાઈ કચરાપેટી નહીં બને તો અમે અહીંથી ઊભા થઈશું, બાકી ધરના થવા અહીંયા આગળ પંદરસો બે હજાર શ્રમ વિસ્તારના બધા ઝુંપડપટ્ટી વિસ્તાર છે.
કેટલા લોકો રહેતા રહે છે આખા વિસ્તારમાં અહીંયા?
આજુબાજુ નાના નાના છોકરા છે. તમે ઘરે ઘરે જોવા જાઓ તો એક ઘર છોડીને બીમારી છે અમારે ત્યાં. કોઈને ટાઇફોઇડ છે, કોઈ ડોહીબા બીમાર પડે છે, એટલી બીમારીનું સામ્રાજ્ય કે આગળ કોઈ સ્થાનિક કોર્પોરેટર તો અમારો જ રાજી નથી અમારું. કેટલા ટાઈમથી અમે સોલ્ટર હાઉસનો વિરોધ કરી રહ્યા છે. હાલ અમે કચરાપેટી બનશે તો અમે એનો સખ્ત વિરોધ કરીશું. અને ધરના આજે અમે વિરોધ કરવા બેઠા છે, કામ ચાલુ છે એટલે અમે આજે ધરના પર બેઠા ભૂખ હડતાલ પર.
આજે શું કર્યું?
કે મારું નામ સાગરસિંહ ઠાકોર છે, આઝાદ યુથ પ્રમુખ છું પ્રદેશ.
શું નામ?